ખેતરમાં જઈને આવ્યો હું, જબરજસ્ત થાક લાગ્યો હો. હવે ઘેર જઈ શાંતિથી ચા બા પીને પાહો ખેતરમાં જઉં. મારે ડોશી બોલશે, પેલા ઘેર જવા દે. પોણી આપજે.
શું છે?
પોણી પીવું હો.
હા બે.
હમ.
ઢોલ બોલ મંગાવ.
હા. પોણી, પોણી.
ઢોલ મંગાવ.
પોણી બા.
પાણી પીવશો ને? પાણી પીવશો ને? પાણી. પીવો પાણી. પાણી પીવશો? પાણી. તું મેં બાટલું, બાટલું મેલો. બાટલું મેલો.
હતા. પોણી માગી ધીમો.
લે, પેલા કોક લડે હે લે.
શું લડે? અલે, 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 મને ના માર લે. અલે, બાપ. અલે, હું તો સોડાવા આવ્યો. અલે, હાય.
અલે, અલે, મને ઊંધો નાખ્યો.
આ, બા. અલે, સોડાવા આવ્યો હું તો.
ઊભો થા લે. સોળાવા આયો તો અમોરે પડી. આબુ જ નહીં સોળાવા. આય. એટલે પેલા ફરીથી લડ્યા જો મેઠા.
અલે, જાણે મન તો બૈડા લાલ ચોળ કરી નાખ્યા.
રેવા દો, રેવા દો, રેવા દો.
આ ચિયો આવ્યો લે?
અલે, આ
અલે, અલે, રવા દે, માર સોડાવવું પડશે. અલે, રવા દે, અલે, ના લડો.
ઊભા રહો. બંધ થો, આપણે તમે શાંતાભાઈ ઊભા રહો. આપણે તમે ઊભા રહો.
હગું કરાવવામાં આ મેઠાભાઈ હતા, બરોબર? તમે કહેતા હતા, 50 વીઘા જમીન, ચોક્કસ છે 50 વીઘા જમીન.
5 વીઘા જમીન છે.
50 વીઘા કોઈ જમીને કોઈ નહીં. પછી ઓય, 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 ઓય.
અમારો ને પાકે હોય આવો.
ઘરનો બોર હતો, ઘરનો બોર છે.
આ ઘરમાં બોર ના હોય.
અલે, ઘરનો બોર.
આ રહ્યો બોર.
ઘરનો બોર નહીં. આ તો હોજ છે.
એ બોર જ કહેવાય.
એ બધું વાત જવા દો, તમે થયું હું કેમ લડો હોય?
ના પડો.
હવે આ આઈ ઢઢી થઈને આઈને ડાયરેક્ટ કે પાણી લાવો ને આ લાવો ને તે લાવો. ઘરમાં કોઈ ફૂંકી ખાવા નીકળ્યું છે? આ બે ખાટલા છે ને બે ગોદરો છે, બીજું શું છે?
પણ તો પીધો હ, તોય પીધો નહીં.
આ નકરો ઢઢી થઈ જશે. કશું ઘરમાં કોઈ રાખ્યું નહીં.
એટલે અમે મેઠાભાઈ વયા છો. યાર, તોય પીધો ના યાર, કાચી યાર, તમે તો યાર શેઠા કાકાનો.
નહીં પીધો.
ઘરમાં કોઈ ફૂંચી ખાવા રાખ્યું નહીં અને કે હું નાસ્તો કરવા આવ્યો. શી એના બાએ કોઈ રાખ્યું છે? હે? શું લીધું છે?
ઘરમાં તો બે ખાટલા અને બે ગુજરાત દેખાતું, કઈ દેખાતું જ નહીં.
અરે ઓય ઓય ઓય, મેઠા ભાઈ, તમે ઓય આમ કહો, આમ આ પતરા વાળું ઘર, ધાબા વાળું હતું ઘર, પતરો વાળું તો થઈ ગયું.
મને શું ખબર?
પતરો વાળું તો નકરા અંદર વરસાદ આવે ને તો સોટા પડે છે.
એ તપેલા મેલવાના.
નકરા ઉંદેડા દોડે છે. એમ કે ધાબા વાળું ઘર છે.
પોદરું મળે બજારમાં 50 રૂપિયાનું.
ધાબા વાળું ઘર હતું, હા? ધાબા વાળું ઘર હતું.
અરે એ બધી વાત જવા દો, તમે બધી વાત જવા દો. લડો હોય તમે મને કહેજો. શાદાભાઈ હોય આવતો તમ લડે.
આ વળી નાસ્તાનું કે ઘરમાં કોઈ ફૂંચી ખાવા મેલ્યું છે? હવે કોઈ મજૂરી ધંધો કરતા નહીં, એમને નાસ્તો હલાય મને ભાઈ તમે.
તમે ખેતરમાં નહીં જતા?
જવશું ને રોજ.
50 વીઘા જમીન હતી અને આને હગું કરાયું એમ કહેતા હતા કે 50 વીઘા જમીન છે, બરોબર? આ તો નકરું 50 વીઘા હતી, બરોબર? આ ઢડ્ડી દિન પડી રહી છે.
પા વીઘા પા.
પા વીઘામાં
પીધો
5 વીઘા જમીન.
પા વીઘામાં કોઈ રાખ્યું નહીં, ઢડ્ડી દિન પડી રહી અને આ બધું વીચી મારી ઘરમાં યા ઢડ્ડી થઈ જાય ઢડ્ડી. શું કરવાનું હવે?
હવે અમે તો એમાં શું કરીએ?
તાણ.
તમે ઘરના લડે જો એમાં અમે શું કરીએ?
આ મેઠા ભાઈ આવું હગું કરાય તો આવું આવું તો નખો જાય.
તારા તો નતા પીતા. તાણ તો નતા પીતા.
તો હવે પીવાનું ચાલુ કર્યું ખુશ ભાઈ તમે?
ના, તોય નહીં.
અરે પીતા તો નહીં તાણ.
તાણ.
અમને હગું કરાય.
જુઠ્ઠું બોલો, અમે નક્કી એવું લાગે.
હા.
શું જુઠ્ઠું બોલે? હું અમને હગું કરાય ને ત્યારે કે 50 વીઘા જમીન હે, ઘરનો બોર હે, એક ટ્રેક્ટર હે પોતાનું, ધાબાવાળું ઘર. આ મને ભાઈ આ ધાબાવાળું ઘર કહેવાય ઓને? ધાબાવાળું ઘર કહેવાય?
આ પતરો દેખાય હ.
હા, હું એ તો કહું, આ અમને હગું કરાય.
આ ડિઝાઇન પડાય.
ઓ, મને ના કહેવાય.
જો સંતાડી હું બીજું બૈરું ના લાવું ને.
શું કહેવાય? આ બધા તમે
છોડો છોડો, એ રવા દો, રવા દો.
જો મને મેઠા સોંતાળી, જો હું બીજું બૈરું ના લાવું ને તો મારું નામ બદલી દેજે જો.
એ તો ક્યાં હ, કોઈ નહીં લાવે, તમે ચિંતા ના કરતા, તો ખાલી ક્યાં છે, બીજું બૈરું ના લાવે.
હવે એ તો મને ખબર છે, બીજું બેરું લાંબા દેજો પેલા સવાથી અમને.
નહીં લાવે, તમે ઘરમાં જશે હેતેલા મેઠા આપડે.
હવે જતા રહો ઘરમાં. હવે વાંચી દો.
આપણે બેનો ચોખ્ખે ચોખ્ખો ફાયદો. જો પેલું બૈરું તે લઈ આલી તું સેધા.
હા. હા.
બીજું બૈરું તું લઈ આલ.
હા.
આપણે પછી પછી માગીએ.
તો માગીએ.
હા, તો લે જબ્બર ફાયદો થાય.
હા.
આપણે એવું જ છે, 50 વીઘા જમીન બોર ને જુઠ્ઠું જ બોલવાનું.
હા, આપણે તો બીજું કોઈ સાચું સાચું કહેવું.
તો જઈએ.
જો આસમાનમાં જશે જો.
હો. જોક લાકડા ફાડતો. અરે જો નતો કહેતો.
બીજું બૈરું લાવવાનું જઈને લાકડો કરો ભાગો.
હા, વાત તો તારી સાચી મને. બીજું બૈરું લાવવાનું તો સજ.
ફાઇનલ લાવશો?
પાક્કું પાક્કું.
કોણ લઈ આવશે?
લઈ આવવાનું તો એવું લાગે જાતે ગોતવા જવું પડશે હવે.
જાતે ના ગોતો, તમારે પેલું બૈરું આ મેઠા ભાઈ લઈ આલી તો બીજું લઈ આવશે.
જાતે ના ગોતાય.
ફાઇનલ.
પાક્કું લઈ
પાક્કું લઈ આવશે.
સાચું?
પણ એક શરતે, પછી પછી આલવા પડે બેન.
એટલે 25 રૂપિયા?
ના.
ના યાર.
પૈસા આલવા પડે આમ રોકડ અમને.
હા, રેડો.
જો જુઠ્ઠું બોલીને તમે પહેલી ફેર અમે લાયા કે ટ્રેક્ટર હ, બોર હ, જુઠ્ઠું બોલીને લાયા, તો બીજી વારે આ બધું જુઠ્ઠું બોલવું પડશે. તમારે 50 વીઘા જમીન હ, ટ્રેક્ટર હ, બોર હ, બધું જુઠ્ઠું બોલવું પડશે.
વાંધો નહીં, વાંધો વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે.
હા ને, તો પૈસા આના ભૂલતા હોય વાર રાખજો.
હા, હા.
તો લાકડા લઈ જઈશ. બાળવા નહીં.
તો લાઈન ને મારે
બાળવા નહીં ના તો એટલે.
ડોશી રોજ ઘેર રાત પાછી હોય તો લાકડો લાકડો મને લઈ જા દે.
આપણે લાકડા લઈને આવતા રહે, પેલું મળશે અલગ.
મજે મજા. લાકડો તો નાખી દીધા, પણ તાર ભારમાં હ કોઈ?
અલે તું ચિંતા ના કર, હું બેઠો હું.
બેકલે હોય કોણ હ એવી કોઈ સોળી ભારમાં હ?
હા ને, ભાડમાં આપણે હું ચિંતા કરો, હું બેઠો હું.
કની સોળી?
હા, મફા કાકા રે ને.
ઓહો ઓ, ઓળખ્યા ઓળખ્યા.
હા, એમની છોડી રૂપ સુંદરી છે.
મફા કાકા કાળા હર, એમની સોળી ધોળી.
હા, હવે આવ્યો જો.
હા.
પૈસા લાવ્યો એડવાન્સ, ગણી જો.
તમે ફાઇનલ જો, બીજું બૈરું ના આવે ને થઈ પડી.
હું જઉં તા.
હા, તમે જોઈએ તો થઈ જા. જો કે પૈસા જો કે અડધા તું રાખ.
હવે હાલ કર અડધા.
બસ લે, આટલા તું રાખ. તું હગું કરાવે એટલે તને વધારે આલે. લે. હેડ તે પૈસા. હેડ તે ભાઈ મફા કાકા જોડે જઈએ.
હવે હેડ.
આપણા હગું ફાઇનલ કરાવી જ દઈએ, પૈસા મળી જાય એટલે કોઈ ચિંતા નહીં. હેડ તે મફા કાકા તો જઈએ.
હેડ છે. આ બેઠા ને.
થાક્યો એટલે હું.
મફાકા, તો યાર તમારે જબરજસ્ત.
આ બેઠા.
લે, લે, આ તમે ઘણા દાડા યાર આયા.
ઘણા દાડા પછી આયા લે.
બોલો. હા.
હા, મહેમાન તમે કેમ સુખ શાંતિ?
શું ચાલે? બેહો કેવું? તું બે, લે.
બેહો કી હોય, બેહો યાર.
બોલો.
અમે કોમથી વાત લઈને આવ્યા. કોમની વાત.
ચમ આયા તે? આ ચમ આયા?
કોમની વાત હ, મેઠાભાઈ કરશે. હા મેઠાભાઈ.
તમે.
કોકા યાર તમે. મારા યાર હું થાક્યો યાર, મૂડ મરી ગયું.
બોલો, બોલો.
એટલે મારે મૂડ મરી ગયું, કોક તમે.
લે,
સાઈડમાં લઈ જઈને કહેવા પડશે હવે.
અમે આવીએ?
તમે બેહો.
લે, એવી વાત હું
અરે, આ બેઠા.
તો વાત
કરવાનું.
એવું છે?
તા.
પણ મારા સોરી કઈ જગ્યાએ છૂટા છેડા હ.
હા.
એ તો કોઈ વાંધો નહીં, છોકરો હે ને પહેરેલો હ, અમને જે બૈરું હે ને બહુ ત્રાસ આલે હ. તો એ કે હ કે મારે બીજા લગ્ન કરવા, એટલે તમારે છોડી રે ને ગંગા, એની જોડે આપણે સેટિંગ કરાવી દઈએ લગ્ન.
ડાયરેક્ટ વિધિ.
હા, ડાયરેક્ટ બધું ફૂલહાર કરાવી દઈએ. બોલો, મંજૂર?
મંજૂર હો, પણ એક એક
પૈસા.
પૈસા.
તો કોઈ ફૂંચી ખાવા નહીં, પૈસા હું આવશે?
તાણ.
તો કોઈને આપણે ઓર પાડીએ, એ તો બધું થઈ જા. કેટલા? ત્રણ?
ત્રણ ત્રણ.
3 લાખ, 3 રૂપિયા.
3 લાખ રૂપિયા.
હા, એ તો બધું થઈ જા.
એ તો નેટ આયા હારે પડે લેવા.
હું હતી બોલો વાત. અમે તો ફોન મચાવી દીધો મહો કાકાનો.
જબરો બોલ લાયા તમે.
મેઠાભાઈ, મેઠાભાઈ, અમને વાત કેવી હે?
મને કોકી યાર, મારો હું હતી વાત?
કેવી હે? મફાભાઈ, શું કેવું કહું? કહી દઈએ.
નતો ફોન.
એટલે એવું હસો ના સાહેબ.
આ તો બીજી વાત હે. શી વાત હે, મને નહીં ખબર. યાર, ત્રણ ત્રણ જગ્યા સુધી થયેલી લે.
હું થયું?
ના, અમારી વાત.
હવે હવે વાત આવી તો. સારું.
એ તો ચિંતા નહીં ખાવી યાર. 3 લાખ માંગો. કઈ.
લે, હવે ગોડા ના હાલો, નહીં કરવું હગું, જતા રહો અહીંથી. નકર હવે તમારી ઈચ્છા, હું તો કોઈ નહીં કહેતો.
ના યાર, બિચારા સોળી.
હવે હગાની વાત લઈને આયા રે.
કરી જ દેવું હ.
કરી જ દેવું. અને ફરીથી પાછી આવશે તો તમારે છોડી રહી.
ના આવો.
ના આવે? ગેરંટી આપો.
50 વીઘા જમીન હ, ટ્રેક્ટર હ, બોર હ, બધું હોય.
લે યાર.
એમને સોળી ખુશ રહ્યા, ખાલી રોધીને ખવડાવવાનું.
બંગલો મોટો બધો.
રોતા આવડે?
ઓ આવડે.
રોતા આવડે ને? બધું આવડે ને?
ઓય, તો આવડશે.
જો, એમની સોળી ત્રણ જગ્યા છૂટી થયેલી, પણ આ છોકરો રહ્યો ને એ પહેણેલો જ, પણ ભવરી ને સોનતા સોનતા
રોટલા આવડે ને?
હા.
એ રે હે ને બહુ ત્રાસ આલે. તો કે મારે તો બીજા લગ્ન કરવા છે, એટલે કે કરવા છે.
તેને માર નાખો સોનતા.
સોનતા ના મરે ને પછી એના બાપને શું જવાબ આલવાનો? સોનતાન મારી નાખે તો એના બાપને જવાબ તો આલવો પડે ને. બાપા એને ઉભા રહ્યા તો કે મારે છોડી નું થયું?
નદી નાઈ દેવા.
ના.
ના, એવું ના કરે.
તો હગું કરાવી દઈએ.
હા તો
અમને સોળી દો સુખી રહેતી હોય તો આપણે કોઈ વાંધો નહીં.
માર સોળી તો હારી, હેરાન નહીં કરે તમે, પણ તમે હેરાન ના કરતા.
આ માટે હેરાન કરવા એને જો, જે ભાઈ ના જોડે હગું કરવાનું એમનું નામ શેઠાભાઈ. એ શેઠાભાઈ ના ઘેર એમની સોળી આપવાની.
હું મોભળેલું શેઠા ભાઈ.
પેલા એ યાર, પેલા ધોળા કલરનું કુર્તું પહેરા હોય.
શેઠા ભાઈ.
થોડા પતલા હરખા.
હા હા.
હા.
એ તમારા બાજુના ગામના જ.
હા હા.
મફાભાઈ ફાઇનલ મેઠાભાઈ, તો આપણે જઈએ.
શું જઈએ?
હેડો.
અમે જઈએ.
તો આવજો તમે.
આવજો, અમે જઈએ તા.
લે હોભળો, ફોટો છોકરાનો.
છોકરાનો ફોટો હવે.
હેન્ડસમ લાગે.
એ જોઈએ.
છોકરાનો ફોટો હવે જોવા દો તો. હા, આ રહ્યો.
બાઈક.
જો નવું બાઈક લાયા ને
છોકરો તો સારો હોય.
છોકરો તો સારો હે.
હમણાં. છોકરો ગમે?
ગમે મોહમાં.
ગમે.
પૈસા તમે નહીં કમાવાની યાર, આ તો ખાલી તમને પૂછ્યું.
જો સોળી કાળી કે ધોળી?
કારી.
કાળી.
ઓવા.
છોકરો એ આમ મીડિયમ ટાઈપ નો છોકરો, આમ રૂપાળો લાગે હો પણ.
ચાલશે.
છોડી કેવી લાગે?
હા.
કેવી લાગે?
તમારું કોમ, જેને લગન એ કોમ નહીં, તમારું કોમ. શેઠાભાઈ ના કોમ આવશે તમારું.
ના, પૂછો આ તો અમે.
શેઠાભાઈ આમ રૂપાળા હ.
શેઠાભાઈને બોલાવજો પેલા.
શેઠાભાઈ ના આવે યાર તમે.
આવશે, ગમે ત્યારે આવશે.
મફાભાઈ કેટલા લેવાના આ કઈ?
3 લાખ રૂપિયા.
3 રૂપિયા?
3 લાખ રૂપિયા.
અરે સોરીને તો મફતે ભાવે તો.
આ ઘેર તમારા છોકરાને
વાપરજો, કુરકુરી ખાજો.
લો તમે.
આમાં ના લેવાય.
લ્યા પણ, લ્યા પણ અમે આ આઈએ ને યાર, બધા ના આપે.
રાખો.
અને મેઠાભાઈ આપડે.
આવજો.
આવજો હો, અમે જઈએ.
તમે રાખો.
અમે જઈએ તાર, હેડો આવજો.
હા, આવજો.
કુરકુરી ખાજો.
હા, થાકે હો. એટલે મેઠા, આપણે એકલું તો કમ્પ્લીટ થઈ ગયું. હા, ફાઇનલ. હવે બધું તાળે સંભાળવાનું છે.
હા, સંભાળ લેવું હોય તો.
બરોબર ને?
જો તમે ફોન.
લાવ ફોન. જેઠાકાનજી હેડ ના વાત તો કરીએ કે તમારું બધું નક્કી થઈ ગયું.
હા.
ખાટલામાં સીધા બેઠા છે ભાઈ.
તાણ કોઈ ચિંતા કરો.
દાદાભાઈ, હા, જો તમારે બધું નક્કી તો થઈ ગયું, પણ ફેમિલી પાસે યાર 3 લાખ માંગો.
હા. 3 લાખ આપશી, હેડો.
જો બીજું બૈરું લાવવું હોય તો પછી 3 લાખ તમારે કરવા તો હા, હવે તમારે વધારા નહીં જોવાની કે બીજું બૈરું તમારે.
હા, હાલશું હાલશું. પા વીઘો વેચીને બૈરું લાવવાનું જ.
હવે તમે તો ગમે તે કરો, પણ જો બીજું બૈરું લાવવું હોય તો પછી 3 લાખ આપવા પડે.
3 લાખ આપશું, આપશું.
આપશો ને?
હાવ.
તો કોઈ નહીં, બીજું બૈરું આવી જા.
ફોટો જોવો.
હમ.
ફોટો હવે યાર મેઠાભાઈ જોવા દો, હક નહીં લે ફોટો.
મસ્ત નહીં લાગતી રાજકુમારી?
હમ. હમ.
ખાલી માથામાં બાલ નહીં એકલું જ.
હમ હમ.
ચાલશે ને?
ચાલશે ચાલશે. એ હગું થઈ જાય ને તો તમને મેળામાં લઈ જાઉં.
મેળામ નહીં જવું, અમારે તો ખાલી પછી પછી આલશો ને.
પછી પછી તો મળશે, એટલે 25 રૂપિયા ને.
ના, 25 રૂપિયા નહીં, પૈસા.
ના, અરે આ તો
એટલે 25 જ ને પણ.
હા હા.
એટલે 25,000.
હવ.
25 રૂપિયા નહીં ચાલે?
કોઈ નહીં, આપણે અત્યારે બીજું બૈરું નહીં લઈ આલવું.
ના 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 ના, હાલશું હાલશું હાલશું.
તાણી
હા, અમારી પાસેથી 10 લાખ ક્યાંથી 3 લાખ સુધી અમે લાયા.
તાણ.
એવું હો?
તો વળગટ થશે ને તે 2 લાખ સુધી પટાઈ દઈશું.
તો તમારે લાખ લાખ આવશે.
હા, આપવા તો પડશે. બરોબર, અમે જઈએ તા.
સારું સારું.
હવે 2 દાડા રાજો.
સારું.